ભાગવતમાં પણ બે સ્કંદમાં, બે અધ્યાયમાં રામચરિત્રની કથા છે, રામાયણની કથા છે. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે અને ભગવાન શ્રી કૃષ્ણ લીલા પુરુષોત્તમ છે. ભગવાન રામ એક આદર્શ છે કે પિતા પુત્રના સંબંધ કેવા હોવા જોઈએ, મા દીકરાના સંબંધ કેવા હોવા જોઈએ, ભાઈ ભાઈના સંબંધ કેવા હોવા જોઈએ, પતિ પત્નીનો સંબંધ કેવો હોવો જોઈએ. અરે દુશ્મન જેવા દુશ્મન, શત્રુ જેવા શત્રુ, રાવણ સાથે કેવી રીતે શત્રુતા નિભાવવી જોઈએ, કેવી મર્યાદા સાથે શત્રુતા નિભાવવી જોઈએ, આ તમામે તમામ આચાર સંહિતા ભગવાન રામનું ચરિત્ર મને તમને એક આદર્શ સ્થાપે છે. ભગવાન રામને ભજવા હોય તો ભગવાન રામ જેવી મર્યાદા પાળવી પડે ને એ મારે તમારા માટે અઘરું પડે ને. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. ભગવાન રામને ભજવા હોય તો ભગવાન રામ જેવી મર્યાદાના પ્રતિપાલક, ભગવાન રામ મર્યાદાના પ્રતિપાલક છે, તો આપણો ઈષ્ટ જે મર્યાદાવાન હોય તો એને ભજવા વાળો સાધક પણ, ભક્ત પણ આપોઆપ. અને આમે માનસશાસ્ત્રનો સિદ્ધાંત છે, તમે જેને પ્રેમ કરો છો, જેના વિચારોમય હંમેશા નિરંતર રહો છો, તમે પોતે ધીમે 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 એવા થવા માંડો છો. જેનું ચિંતન સતત મનમાં હોય ને, આપણે એવા એવા રંગ ઢાલ, આપણી બોલવાની ઢબ બદલી જાય. હે, પતિ પત્ની, આમ જો પત્ની તો કોઈક બીજા ગામમાંથી આવી હોય, બીજા ઘરમાંથી આવી છે, અને એટલે બે બે પાત્રનું મિલન થાય પછી ભેગા રહેવા માંડે, રહેવા માંડે વર્ષો વર્ષો, 8 વર્ષ 10 વર્ષ પછી છે ને બેયના બોલવાના લેકા એક જેવા થઈ જાય. હા, બેયના બોલવાના લેકા એક જેવા. હવે ભગવાન રામ જેવું થવું તો કેવું અઘરું પડે. એ કળિયુગમાં મારે ને તમારે પોહાય? ભગવાન રામ પિતાના એક વચનને ખાતર એક ઝાટકે અયોધ્યાની રાજગાદી, હે દશરથ રાજા, દશરથ રાજા ચક્રવર્તી સમ્રાટ હતા, તો ચક્રવર્તી સમ્રાટની એ રાજગાદી અને પિતાના વચનને લઈને એક ઝાટકે ભગવાન રામે રાજગાદીનો ત્યાગ કર્યો અને વનમાં વ્યા ગયા. અને આપણા બાપા અહીંયા આપણને રાડું નાખે તો આપણે અહીંયા 10 વાર રાડું નાખે તો આપણે વાડીએ ન જાય.
હે, આપણા બાપા આપણને 10 વાર કીએ રાડું નાખે, હવાને જા જા જા, દુકાન ભેળો થા, દુકાન ભેળો થા, 10 વાર રાડું નાખે તોય ન જાય. અને માં ભગવાન રામ અને એ સમજવા જેવી વાત છે, બહુ મજાની વાત છે. દશરથ રાજા એક વખતે કીધું નથી કે રામ તમે વનમાં જાઓ. દશરથ રાજા આખી રામાયણમાં, આખી રામકથામાં ક્યાંય પણ એક વાર પણ બોલ્યા નથી કે તમે વનમાં જાઓ, રામ તું વનમાં જા. દશરથ રાજાના મુખે એક વખત નીકળ્યું નથી. દશરથ રાજા વચલો રસ્તો કાઢ્યા રાખે છે, એક કામ કર, રાજગાદી ન કર, કાંઈ વાંધો, પણ તું વનમાં ન જા રામ, તમે વનમાં ન જાઓ. પણ ભગવાન રામ પિતા દશરથની એનું જે ધર્મ સંકટ પારખી અને સ્વયંભૂ વન તરફ ચાલ્યા જાય છે. અને ઓમ જોવા જઈએ તો ખાલી ભગવાન રામ નહીં, આખી રામાયણ તમે દર્શન કરીએ, આખી રામકથાનું દર્શન કરીએ તો એક એક પાત્રનું ત્યાગ, એક એક પાત્રનું બલિદાન. આપણે રામ રાજ્યની બહુ વાતો કરીને, રામ રાજ્ય, રામ રાજ્ય, રામ રાજ્ય એક આદર્શ સુશાસન વ્યવસ્થા છે. તો રામ રાજ્ય ખાલી પંચવર્ષીય યોજનાઓ કરવાથી રામ રાજ્ય ન આવે. જે રામ રાજ્યનો જે આદર્શ છે, જે આપણને આપણા કથાઓમાં મળે છે, તો એ રામ રાજ્ય ક્યારે આવ્યા? વિચાર તો કરો, એક ઝાટકે એક દિવસમાં આખું પરિવાર કેવું અસ્તવ્યસ્ત થઈ જાય છે. ભગવાન રામ, માં સીતા, અનુજ લક્ષ્મણ એને વલકલ ધારણ કરીને વનમાં જવું પડે. ચક્રવર્તી સમ્રાટ એવા અયોધ્યાપતિ દશરથજી એ સ્વધામ સીધાવે. ભગવાન રામના માં સાક્ષાત જગદંબા જેવા માં કૌશલ્યા, એ ત્રણેય માતાઓનો સેથો ઉજળી જાય. ભરતજી વલકલ ધારણ કરીને મહેલની બહાર નંદીગ્રામમાં વસવાટ કરે. આ બાજુ લક્ષ્મણના પત્ની ઉર્મિલાજી એકલા. એક એક પાત્રનું ત્યાગ છે, એક એક પાત્રનું બલિદાન છે. અને આ એક એક પાત્રના ત્યાગને, સમર્પણને, બલિદાનના એની અંદર એના પાયામાં રામ રાજ્યનું આખી મોટી ઇમારત ઊભી છે. એના પાયામાં આ એક એક પાત્રોના બલિદાન છે, આખા રઘુવંશનું બલિદાન છે, ત્યારે એ રામ રાજ્યની ઇમારત ઊભી છે.
અને રામ રાજ્યની લાંબી ટૂંકી વ્યાખ્યા ન કરવી હોય, ના અડધી લીટીમાં જો રામ રાજ્ય શું છે એ સમજવું હોય, રામ રાજ્ય કોને કહેવાય? તો રામ રાજ્ય એને કહેવાય કે જ્યાં વ્યક્તિને ગાદી ઉપર બેહવાની જરૂર નથી, એની પાદુકા ગાદી ઉપર બેઠી હોય અને તોય પ્રજાનું સુવ્યવસ્થિત સુશાસન થતું હોય, એને રામ રાજ્ય કહેવાય. કોઈ રાજાને ગાદી ઉપર બેહવાની જરૂર ન હોય તોય 14 વર્ષ વ્યવસ્થિત શાસન ચાલે, એને રામ રાજ્ય કહેવાય. ખાલી પાદુકા હોય અને રાજ્ય ચાલે.